Leave it. આપણે શરૂ કરીએ તમારો અદ્ભુત અલૌકિક ચેપ્ટર નંબર પાંચ, કે જેની અંદર આપણે ડિસ્કશન કરવાના છીએ મોસ્ટ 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 આઈએમપી ક્વેશ્ચનની. બ્લર આવે છે, અરે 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 અરે, બધાને બ્લર આવે છે, બહુ કરી. સર કાલે મારી, ઓકે એક મિનિટ એક મિનિટ, ઊભા રહ્યો ઊભા રહ્યો ઊભા રહ્યો. સર કાલે મારી પસંદ હતો, તમે એનો આન્સર ના આવ્યો. સર કાલે મારે પ્રશ્નનો આન્સર હું હતો, બોલો ને ભાઈ તનુભાઈ બોલો, મને યાદ નહીં બધા, ફરી વાર યાદ કરાવશો શું હતો પ્રશ્ન? ઓકે, ચેપ્ટર એક, ચેપ્ટર એકની પીડીએફ ઓકે મળી જશે. સર કાલે મારી, પણ હું હતો એ તો કે ભાઈ બારની પીડીએફ સર કાલે દેખાતું, સર કંઈ દેખાતું નથી. બહુ કરી, એક મિનિટનો સમય આપો મને, એક મિનિટનો સમય આપો એટલે હું તમને ક્લિયર કરી દઉં. ચાલો ડન છે? હે ખબર નહીં, હા ભલે જવા દો. મોર્નિંગમાં નહોતું કીધું, ટુમોરો કીધું હતું. ટુમોરો એટલે આજે, મોર્નિંગમાં તું ક્યાંથી અહીંયા હોય? હા બોલો, જેને પ્રશ્ન હોય ફટાફટ. ચેપ્ટર નંબર બારની પીડીએફ જોતી છે ને? હાલો બેન કરી દો. ચાલો બોલો જલ્દી, બીજું ફટાફટ મને કહો એટલે હું આગળ વધું, નહીં તો. ઓકે ખુશી, યસ હવે બોલો. યસ બેન. હા, રિબોઝોમ્સમાં શું ફેર છે એમ કહો છો તમે?
નહીં, રિબોઝોમ્સ જે છે એ પ્રોટીનનું સંશ્લેષણ કરે છે અને જે આરઈઆર છે એ પ્રોટીનનું નિર્માણ કરે છે.
હા બરાબર છે.
તો નિર્માણ અને સંશ્લેષણમાં શું ફરક એમ?
હા બહુ ફેર બેન. નિર્માણ એટલે નવું બનાવવાનું, સંશ્લેષણ એટલે એક જગ્યાએથી તમારે લઈ અને એનો ઉપયોગ કરો. નિર્માણ મતલબ કે તમે એક પોતાની જાતે તમે બનાવો, જેમ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે
હા.
તો એ નિર્માણ, મતલબ એ નિર્માણ કર્યું કહેવાય. અને સંશ્લેષણ એટલે શું? તો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખોરાકનો ઉપયોગ કરી લે એને સંશ્લેષણ કહેવાય. ફોર એક્ઝામ્પલ તમને એક્ઝામ્પલ આપો, આપણે શું કરીએ તો કે પાણી પીએ,
હા.
તે એક પ્રકારનું સંશ્લેષણનું ઉદાહરણ. હવે પ્રકાશ સંશ્લેષણ ઉત્પન્ન કરવું અને સંશ્લેષણ કરવું એટલે શું સમજાવો. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા છે એ સંશ્લેષણ છે. કેમ? કેમ કે એ ખોરાકનું સંશ્લેષણ કરવા માટે સૂર્યનો ઉપયોગ કરે છે, સૂર્ય ઉર્જાનો. તે સૂર્ય ઉર્જાનું સંશ્લેષણ કર્યું કહેવાય. અને આપણે જે છે એ આપણું જમીન, આ ટૂંકમાં આપણું શરીર ચલાવવા માટે આપણે જમીનમાં ઉગતા વનસ્પતિઓ કે ફળ, ફૂલ, શાકભાજીનો ઉપયોગ કરીએ છીએ, તે આપણા માટે સંશ્લેષણ. અધાતુ છે, સામાન્ય તાપમાને પ્રવાહી છે. કઈ અધાતુ છે જે સામાન્ય તાપમાને પ્રવાહી છે. એમ હાલે કાંઈ, એમ હાલે કાંઈ. તારી જેવો ડાયો છોકરો, તને નો આવડે તો કોને આવડે? યસ બોલો આ વિશ્વાસભાઈ. હે બોલો બોલો. યસ વિશ્વાસભાઈ બોલો. યસ માહીબેન બોલો.
Hello sir.
હા બોલો બેન.
ઈંડા અને બ્રોઇલરનું ઉત્પાદન સમજાવો.
શેનું ઉત્પાદન સમજાવું?
ઈંડા અને બ્રોઇલર.
એ બેન ભણાવી દીધું છે મેં, ચેપ્ટર નંબર બારમામાં છે, વાંચી લેજો ને. ન સમજાય તો પછી કહેજો કાલે. હું બેન બારમામાં છે, એઝ it is છે, એને સમજાવેલું છે. તમને એકવાર પ્રશ્ન થાય ને તો એકવાર રેકોર્ડ જોઈ લેજો, પછી એકવાર પ્રશ્ન પૂછો ને તો સારું લાગશે. એકને એક પ્રશ્ન.
બ્રોમિન આવે.
મર્ક્યુરી ન આવે બેન, બ્રોમિન આવે. મર્ક્યુરી ધાતુ છે, બ્રોમિન અધાતુ છે. મેં અહીંયા અધાતુ લખ્યું હતું એટલા માટે. શું સમજાવું?
પ્રોકેરિયોટિક કોષ.
પ્રોકેરિયોટિક સમજાવું. હાલ એ જ ભણાવવા આવ્યો છું આજે. તું ભણાવવા દે તો ભણાવું, બોલ. આખું ચેપ્ટર ભણાવું છું મારે આજે ને કાલમાં. બે દિવસ છે આપણી પાસે. કેટલા દિવસ? બે દિવસ છે, પછી તો એક્ઝામ શરૂ થઈ જશે. આ બે દિવસમાં લડી લેવાનું છે, કરો યા મરો. બે દિવસની અંદર ચેપ્ટર નંબર પાંચ પૂરું કરવાનું છે. થઈ જાય તો કે હા સાહેબ થઈ જાય. તમારી ઉપર ભરોસો, તમે એક જ દિવસમાં કરી દો અને તમે બે દિવસ લેશો, કેમ કે તમારે બધાને ડાઉટ સોલ્વ કરવા છે ને એટલે. હો ને, ચાલો આગળ વધીએ બેટા.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
ચલો, બધાને ડાઉટ એટલા માટે લઉં છું કે તમારે એક્ઝામ આવે છે, તમારા ડાઉટ સોલ્વ થઈ જાય એટલા માટે. બાકી તો ભણાવવા માંડ્યો તો પૂરું.
Hello sir.
બોલો માહીબેન.
કોળું, પપૈયું ખાલી જગ્યા રંજક દ્રવ્ય ધરાવે છે.
ચોપડી વાંચજો, આન્સર મળી જશે. નો મળે કહેજો. બહુ ઇઝી છે, ચોપડીમાં આપેલો છે.
ઓકે, એન્ડ એક છેલ્લો ક્વેશ્ચન.
હમ
ઇમિલ્સના પરિક્ષેપણ માધ્યમ પ્રવાહી જ્યારે પરિક્ષેપિત કરે ખાલી જગ્યા છે.
સોરી, રિપીટ કરો, કાંઈ સમજાણું નહીં, શું બોલો છો એ બેન?
માં પરિક્ષેપ માધ્યમના વાયુ
એક મિનિટ એક મિનિટ, એક મિનિટ એક મિનિટ બેન, નિવસન બોલો છો, શું બોલો છો? Get it what you ask me. મને મેસેજમાં ટાઈપ કરીને મોકલશો બેન?
ઓકે.
હા, મને સમજાતું એકદમ પરફેક્ટ નથી સમજાતું. કલા કંઈક સમજાય છે પણ સરખું આવતું નથી. યસ શિવમભાઈ બોલો ફટાફટ. હું યાર હવે કાલે હું એ જ ભણાવું છું તોય એની પ્રશ્ન કરશે, હજાર વાર ભણાવી દીધું. હવે જો એક્ઝામમાં અહીં પચાસમાં પચાસ નો આવે ને તો મારીશ તમને. પ્રવેગ એટલે બેટા થાય એકમ સમયમાં એકમ સમયમાં વેગમાં થતો ફેરફાર એટલે પ્રવેગ. એનું સૂત્ર થાય એ બરાબર વી માઇનસ યુના છેદમાં ટી. એનો એસઆઈ એકમ છે મીટર પ્રતિ second square. Done, thank you. ચલો આગળ વધી બેટા. હવે તો મને એમ થાય કે આ આઠમું ચેપ્ટર મેં કેટલી વાર ભણાવી દીધું એમ, ચાર વાર ભણાવ્યું, હજી કાલે કાંઈ વાંધો નહીં. હાલો ફરી વાર ભણાવી દઉં. પછી
સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર સમજાવો.
અવાજ બહુ કપાય છે. યસ બોલો ફરી વાર.
સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર સમજાવો.
એ તો છે બેન, બેઠો ટેક્સ્ટ બુકમાં ક્વેશ્ચનનો આન્સર છે સાંદ્રતાના આધારે. જોઈ લેજો, ન મળે તો કહેજો. હા હું ગોતી દઈશ તમને, ન મળે તો. સાંદ્રતાના આધારે પણ છે બેન. હા બી
હલો sir.
કઈની નથી આવી, પણ કેની નથી આવી બોલો ને, મેકલી દો. બોલો
Hello sir.
Chapter number બારની નથી આવી, કઈ કેની નથી આવી? હાલો બોલવા માંડો ફટાફટ. હાલો ફટાફટ બોલો. હા બોલો બેન. ચેપ્ટર નંબર બે ની નથી આવી, હાલો આપી દો. ચલો એની પછી બોલો ફટાફટ, જેની નથી આવી એ બોલો. હાલો આજે બધાને પીડીએફમાં આવી જાય, આજ તમારા બધાને પ્રશ્ન સોલ્યુશન. ચલો હાલો હાથ ઊંચો કરો, કોની કોની પીડીએફ જોતી? હાલો એટલે ફટાફટ કામ પતે, પછી મારે દરરોજ સંભાળવું નહીં. હાલો ચેપ્ટર નંબર બેની હમણાં મેકલી દો, પછી કોની મેકલું? ચાલો ફટાફટ બોલો. હાલો એક ચેપ્ટર નંબર બારની મેકલવાની છે, નહીંતર એક બેન મને પાસે ખી જાય, તમે સર કીધું તો ટુમોરો, એટલે ટુમોરો મોર્નિંગ નહોતું કીધું, હા જે કીધું હતું. હા એ કે ટુમોરો, યા મેં તો એમ કીધું હતું can I send tomorrow please, એટલે હા ભાઈ પ્લીઝ લખ્યું તમે. આવા જમાના આવી ગયા, પ્લીઝ લખવું પડે. ઓકે સર ચાલો આગળ વધીએ ફટાફટ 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 ફટાફટ. બોલો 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 બોલો. યસ પટેલ ઉર્વીબેન, વેદાંતભાઈ બોલો. હવે બોલો ફટાફટ ફટાફટ ફટાફટ. કોણ કે ડાઉટ? બધા ક્વેશ્ચન લઈ લેવાના છે બધા. સાતમું ચેપ્ટર બધું જ મેકલી દો આજે, એટલે તમને કોઈને ક્યાંય પ્રશ્ન શંકા કુશંકા થાય જ નહીં, પછી મારી કોઈ ગણી ન કાઢે. ચાલો બોલો. ઓકે દેવાંશીબેન, હું તો ક્યાં નહીં આવી છું ક્લાસમાં, કાંઈ વાંધો નહીં બેન, તમારું સ્વાગત છે.
બીજું આવી ગયું, બારમું આવી ગયું, આઠમું આવી ગયું, સાતમું આવી ગયું, પાંચમું તો પાંચમું મેં લીધી. ચાલો હવે એની પછી એની પછી કાંઈ નથી ને. ચાલો હવે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ સમજાવો એમ કહે છે, સમજાવી દો. ચાલો એટલે તમારા બધાના પ્રશ્નોનું સમાધાન થઈ જાવ. હું અહીં એ હાટું જાઉં તમારા બધાના પ્રશ્નોનું સમાધાન કરવા, એકદમ સચોટ રીતે, એકદમ સરળ ભાષાની અંદર. ચાલો જેને પ્રશ્નો હોય તૈયાર રાખજો પાછા. ચાલો ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ. આના લીધે પાંચમા ચેપ્ટરના જે પ્રશ્ન છે એના હું સોલ્વ કરાવી દઉં છું હમણાં. ન્યૂટનની ગતિનો પહેલો નિયમ, પહેલો, બીજો અને ત્રીજો. પહેલામાં નિયમ, ત્રીજો નિયમ. શું કહે છે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ? તો કે ભાઈ પદાર્થ પર જો જ્યારે કોઈ પદાર્થ પર બાહ્ય બળ લગાડવામાં આવે, બાહ્ય બળ લગાવવામાં આવે તો તે જ પદાર્થ પર તો તે જ પદાર્થ પર તેની વિરુદ્ધ દિશામાં તે બળની વિરુદ્ધ દિશામાં તેટલા જ મૂલ્યનું તેટલા જ મૂલ્યનું શું લાગશે? ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ, બાહ્ય પદાર્થ પર બળ લગાડવામાં આવે તો તે પદાર્થની વિરુદ્ધ દિશામાં તેટલા જ મૂલ્યનું તેટલા જ મૂલ્યનું શું લગાડવામાં આવે છે? બળ લગાવવામાં આવે છે. ડન છે? એનો નિયમ કેવી રીતે? તો કે ધારો કે કોઈ એક પદાર્થ છે, એના પર હું કોઈ એક બળ લગાડું છું તો તેટલા જ મૂલ્યની એની બીજી પર બળ લાગે, રાઈટ? તો એફ વન બરાબર માઇનસ એફ ટુ. ચાલો ડન છે? ક્લિયર? આવડે બધાને? ક્લિસ્ટર ક્લિયર? જગમગો જગમગો થઈ જાય. Okay done. ચાલો બોલો બીજું. ડીએનએનું પૂરું નામ ડીબોક્સી ડી હા sorry deoxy ribo nucleic acid. Done, clear? હવે કોઈને કઈ શંકા કુશંકા પ્રશ્ન ફટાફટ પૂછી લો, નહીતર હું ચેપ્ટર શરૂ કરું. નહીં, કોઈ નહીં. ચાલો તો શરૂ કરીએ જગમગો આપણો. ઓકે, ફાઇનલી ચેપ્ટર નંબર પાંચ શરૂ કરવાનો મને ટાઈમ મળી ગયો. Thank you, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. મંડળ તુમીચા આભારી.
ઓ જિંદા હે તો હમ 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 એટલે વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર પાંચ, કોષ. સર આ શું ગણતરી કરતા હતા? હું તમારા મેરિટ લિસ્ટ બનાવતો હતો, કેટલું મેરિટ લિસ્ટ બની શકે. ચાલો, ચેપ્ટર નંબર પાંચ, કોષ. કોષ એને ઇંગ્લિશમાં કહેવાય સેલ. ચાલ મારા બકુડા, આવડે? અરે યાર, પાછું બ્લર થઈ ગયું. હે ભગવાન, માજા મેકી શું આ? જ્યારે ભણાવવાનું શરૂ કરીએ ત્યારે માજા મેકાઈ જાય છે. શું થાય છે ખબર નથી પડતી. બધાને બ્લર થઈ ગયું છે ભાઈ, બધાને આખા ગામને બ્લર થઈ ગયું. ફટાફટ ફટાફટ ભાઈ કમેન્ટ કરો. દ્રવ્ય શું કે ઘન, પ્રવાહી, વાયુ, પ્લાઝમા અને બોઝ આઇન્સ્ટાઈન બનેલો છે. ડન. ચાલો, ઓકે, યસ સર, ઓકે છે. શું છે? ઓકે છે. મિશ્રણની સંયોજનનો તફાવત એ મારા વાલા, એ બધું કરાવી દીધું છે. તમે કેમ એકને એક પ્રશ્ન હજાર વાર પૂછો છો? એકવાર મને શું પૂછો છો? મને જ્યાં ગમે ત્યાં હરું છું પરું છું, મને શું પૂછો છો કે હું શું કરું છું? ચાલો, ચેપ્ટર નંબર પાંચ થોડુંક ભણાવી દો. પાંચ પાના, કેટલા? પાંચ પાના. ફાઈવ પેજ બનાવવા દો ને મને. પાંચ પાના ભણાવી દો, પછી છૂટી કરી દો. ચાલો, છૂટી, રજા આપી દો પછી બધાને. ચાલો, ડન, ઓકે. ચાલો, તો કે ભાઈ નીચેની આકૃતિ અંગે આખા તો કોષના શક્તિનું દર કણાભ સૂત્ર. એક્ઝામ આવે આવે ને આવે જ તે. એચ આઈએમપી કેટેગરી છે. કઈ કેટેગરી? H IMP. કણાભ સૂત્ર, કોષના શક્તિનું ઘર શું છે? કણાભ સૂત્ર. Okay sir. કોષના પરિવહનનો માર્ગ અંતઃકોષરસ જાળ. કોષના પરિવહનનો માર્ગ અંતઃકોષરસ જાળ. કોષની પાચક કોથળીનું નામ લાઇઝોસોમ્સ. કોષની પાસ કોષની પાસક પાચક કોથળીનું નામ લાઇઝોસોમ્સ. કોષના નિયામક લાઇઝોસોમ્સ. આ યાદ રાખજો, કોષનું શક્તિઘર એટલે કણાભ સૂત્ર, ભૂલતા નહીં. નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. ગોલ્ગી પ્રસાધન કોને નામ જે છે શોધ્યું હતું? તો કે કેમિલો કેમિલો ગ્લોઈંગ ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે જે છે એ ગોલ્ગી પ્રસાધનની શોધ કરી હતી. કાર્ય શું છે? તો કે સરળ શર્કરામાંથી જટિલ શર્કરામાં નિર્માણ કરવું એનું કાર્ય છે. આકૃતિ અહીંયા આપી છે, કોષ દિવાલ, કોષરસ, સેલ્યુલોઝ વગેરે, તો અહીંયા નિર્માણ છે. એની પછી વૈજ્ઞાનિક કોષરસ પટલની પસંદગીમાં પ્રવેશશીલ પટલ એટલે શું? કોષરસ પટલની પસંદગીમાં પ્રવેશશીલ પટલ એટલે શું? કોઈ છોકરાએ આ પ્રશ્ન પૂછ્યો હતો.
કોઈ છોકરે એક પ્રશ્ન પૂછ્યો તો કે પ્રવેશશીલ પટલ અને કોષરસ પટલની પસંદગીમાં કેવી રીતે થાય? અહીંયા સમજાવી દો. અહીંયા આવી જાય મારા વાલા, તારી માટે પીપીટી લઈને આવું. કોષરસ પટલ કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ કરતું સૌથી બહારનું આવરણ છે. સૌથી બહારનું આવરણ કોણ છે? તો કે કોષરસ પટલ કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ કરતું આવરણ છે. તે કેટલાક દ્રવ્યો
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે. ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
કોષમાં પ્રવેશ આપવાની તેમજ કોષમાંથી બહાર નીકળવાની મંજૂરી આપે. શું કરે? તો કે કોષમાંથી અંદર આવે અને બહાર આપવાની મંજૂરી કોણ આપે? તો કોષરસ પટલ. કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને અવરોધે છે. આથી કોષરસ પટલ પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. પસંદગીમાન પ્રવેશશીલ પટલ એટલે શું? તો કે એ એનો મતલબ શું થાય તમને શોર્ટકટ કહી દઉં છું. તો કે પાણીના વહન, પાણીના વહન, બાહ્ય પર્યાવરણ, બાહ્ય પર્યાવરણની વસ્તુ પર્યાવરણથી અલગ કરવું, બાહ્ય પર્યાવરણથી અલગ કરવું, કોષની અંદર કોષની અંદર દ્રવ્યનું નિયમન કરવું, અમુક વસ્તુને આવવા દેવી, અમુક વસ્તુને ન આવવા દેવી, એમ છે. એટલા માટે આનો ઉપયોગ થાય. કેટલાક દ્રવ્ય છે એ કેવા હોય છે? ગતિશીલતાને અવરોધે છે. કેટલાક દ્રવ્યો ગતિશીલતાને શું કરે છે? અવરોધે છે. ગતિશીલતાને અવરોધવાનું કાર્ય કોણ છે? તો કે આ કાર્ય કરે છે. ડન છે? આવડે? ઓકે સર, એકસો ને દસ ટકા. તો યસ, એકસો ને દસ ટકા. અને આવડે આવડે ને આવડે. ક્લિયર છે? ઓકે સર, જામો જામો. હવે હવે આવડે ભાઈ, બધાને બધાને જ આવડે. ઓકે સર, આગળ વધુ. વૈજ્ઞાનિક કારણ આપો, કણાભ સૂત્ર એટલે શું? એને ઉર્જાનું ઘર શું લેવા કહેવામાં આવે છે? આઈએમપી પ્રશ્ન. સજીવો કોષમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન કરે છે તે અંગિકાને પાવર હાઉસ કહે છે. કોષો જ્યાં ઉર્જા ઉત્પન્ન કરે ને પાવર કહે ઝુમ ઝુમ ઝુમ, એ દીવાલ તૂટતી ક્યોં નહીં, અંબુજા સિમેન્ટ સે જો બની. તો એ કણાભ સૂત્ર છે એ શું છે? તો કોષ રસનું ઉર્જા ઘર છે. ઓકે, કેમ તમને આખા દિવસનો થાક હોય ને હું લેક્ચર લેવા આવું એટલે મજો મજો પડી જાય એમ વાત છે. Okay sir, જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે, જે ઉર્જા પૂરી કોણ પાડે? તો કે એટીપી. એટીપીનું ફૂલ ફોર્મ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. હવે જો કોઈ એટીપીનું ફૂલ ફોર્મ પૂછ્યું ને તો મારી મારીને પાડી દઈશ. શું કરી દઈશ? મારી મારીને પાડી દઈશ. કેમ? કેમ કે અહીંયા લખેલું છે એટીપીનું ફૂલ ફોર્મ શું થાય? તો કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. કણાભસૂત્રમાં થતી પ્રક્રિયા દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભસૂત્રને કોષના પાવર હાઉસ તરીકે અથવા ઉર્જાઘર તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં? ઉર્જાઘર. કણાભસૂત્રને શેના તરીકે ઓળખવામાં આવે? પાવર હાઉસ અથવા ઉર્જાઘર તરીકે પણ ઓળખવામાં આવે છે. Done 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 done. Yes sir, clear છે? તો હા સર, ક્લિયર છે. એકદમ મજા મજા આવી જાય. યસ સર, મજા મજા આવી જાય. ઓકે, ચાલો આગળ વધુ, આગળ વધુ. એટલા માટે પાવર હાઉસ કરવા કેમ? કેમ કે અંગિકાઓ છે એ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ દ્વારા ઉર્જાની જરૂરિયાત માટે તે ઉર્જા સ્વરૂપે ઉત્પન્ન થાય છે. અને એટીપી કહેવાય એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ પ્રક્રિયા દ્વારા મુક્ત થાય છે, જેનો સંગ્રહ ક્યાં થાય? તો કે તો કે કણાભ સૂત્રની અંદર થાય. કેની અંદર થાય? કણાભ સૂત્રની અંદર થાય છે. વચ્ચે રસ સે ભરોલી રસધાની લાગે, રસધાની લાગે, મન ખારું ખારું જમનાજીનું પાણી લાગે. વનસ્પતિ કોષની રસધાની પ્રાણી કોષની, એની વચ્ચે તફાવત મારે જોવો આજે બધાને એકદમ સરળ રીતે, એકદમ સરળ રીતે પ્રાણી કોષ અને વનસ્પતિ કોષની રસધાની વચ્ચેનો તફાવત જોવાનો છે. એમાં સૌ પ્રથમ પહેલો ક્વેશ્ચન આવે છે કે વનસ્પતિ કોષમાં રસધાની ઘણા મોટા કદની હોય છે. કેવી હોય છે? ખૂબ મોટા કદની હોય છે. અને પ્રાણી કોષમાં રસધાની કેવી હોય છે? નાના કદની હોય છે. એટલે વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય, પ્રાણી કોષમાં રસધાની નાના કદની હોય છે. વનસ્પતિ કોષની રસધાની મુખ્યત્વે કોષીય દ્રવ્યોથી ભરેલી હોય છે અને પ્રાણી કોષમાં રસધાની મુખ્યત્વે અન્નધાનીનાથી ભરેલી હોય છે. તે કોષના અશાંત અને બરડતા જોવા મળે છે. તે કેટલીક વિશિષ્ટ રસધાની હોય છે જે નકામા કોષને શું કરી દે છે? ત્યાગ કરી દે. એટલે બરડ ન હોય, નરમ હોય. અને આ બરડ હોય જિંદગીમાં ઝૂકેગા નહીં એની કરતાં ઝૂકે એ જ ગમે. મીઠા હોય જે હોય, કડવા હોય જે લીમડા પણ શીતળ એની છાય, નમે તે સૌને ગમે. ઝુકતી હૈ દુનિયા ઝુકાને વાલા ચાહીએ. India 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 India. આ સ્વર તો તમે સાંભળ્યો છે, પણ ક્યારે નમે? તો કે જ્યારે તમે કોકને નમો, નમે એ સૌને ગમે. ઓકે સર, ડન. ચાલો સર, નમી ગયા બધાને. ચાલો, તો વનસ્પતિ કોષમાં રસધાની ઘણા મોટા કદની હોય. કેવી હોય? મોટા કદની જોવા મળે. વનસ્પતિ કોષની રસધાની મુખ્યત્વે કેનાથી ભરેલી હોય? તો કે દ્રવ્યોથી ભરેલી હોય છે.
અને કોષની અસુનતા અથવા બરડતા હોય છે. પ્રાણી કોષમાં રસધાની નાના કદની હોય, ખૂબ નાની હોય, આમાં મોટી હોય. આમાં રસધાની અને અન્નધાની જે છે એ દ્રવ્યો ધરાવે છે. આમાં રસધાની અન્નધાની હોય પણ પ્રાણી પાણી સાથે તે હોય, બરાબર. તો વનસ્પતિ કોષની રસધાની મુખ્યત્વે કેવી હોય? તો કોષીય દ્રવ્યોથી ભરેલી હોય, આ અન્નથી ભરેલી હોય, આ દ્રવ્યથી ભરેલી હોય, આ શેનાથી ભરેલી હોય? અન્નથી ભરેલી હોય. હું તમને એકદમ સરળ રીતે ડિફરન્સના જે મોસ્ટ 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 આમ જે મુદ્દા છે એની તમને કહી રહ્યો છું. આ મુદ્દા જેને યાદ રાખી લીધા ને એને જીવનમાં ખૂબ મજા આવશે, એકદમ આનંદ થઈ જશે. કેટલાક વિશિષ્ટ રસધાની તરીકે વધારાના પાણી અને નકામા પદાર્થોનો ત્યાગ કરે છે. આવડે સર? એકદમ આવડે. જગમગો જગમગો. તો એકદમ કોઈ કે ડાઉટ, શંકા કુશંકા હોય તો ફટાફટ કહી દો, નહીંતર આપણે લેક્ચરને પૂરો કરીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.
Painted, painless learning.